સુરત મહાનગરપાલિકાના પાપના ખાડામાં વધુ એક બાઇક ચાલક પડ્યો. ગતરોજ એક અકસ્માત સર્જાયો હતો. આ ખાડા જે રસ્તા પર ખોદવામાં આવે છે તેમાં ગતરોજ એક રિક્ષા ખાબકી હતી અને આજે તેમાં એક બાઇક ચાલક પડ્યો છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પરંતુ વાત કરીએ આ ખાડાઓની કે જે સુરત મહાનગરપાલિકા દ્વારા કામગીરીના નામે રસ્તા પર ખોદી દેવામાં આવે છે, કોઈપણ પ્રકારના બેરિકેડ લગાવવામાં નથી આવતા ને જેના કારણે વાહન ચાલકોને નુકસાન થાય છે, તેઓને ઈજા પહોંચે છે, તેમના વાહનોને પણ નુકસાન થાય છે અને આના માટે જવાબદારી કોણ લેશે તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. ગતરોજની વાત કરીએ તો સુરતમાં જે મહાનગરપાલિકા દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો અને તેની આજુબાજુ કોઈપણ પ્રકારના બેરિકેડ લગાવવામાં નહોતા આવ્યા, તેના કારણે ગતરોજ એક રિક્ષા ખાડામાં ખાબકી હતી, રિક્ષા ચાલકને ઈજા પહોંચી હતી અને આજે આ જ ખોદેલા ખાડામાં એક બાઇક ચાલક પડ્યો છે, જેને પણ ઈજા પહોંચી છે. આ સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે કે બાઇક ચાલક ખાડામાં પડ્યો છે. જે રીતે મહાનગરપાલિકા દ્વારા ખાડા ખોદવાની કામગીરી કરવામાં આવે છે અને પછી ખાડા સરખી રીતે પૂરવામાં નથી આવતા, સાથે જ બેરિકેડ લગાવવામાં નથી આવતા અને જેના કારણે અકસ્માતો સર્જાય છે. તે જ રીતે સુરત શહેરમાં ખુલ્લા ગટરના ઢાંકણાઓ જે પણ અકસ્માતનું કારણ બની રહ્યા છે. આ મામલે ક્યારે કાર્યવાહી થશે તે સવાલ બન્યો છે.